તો તે કે મારી માએ મને કાઢી મૂકી છે.
આ અમારી ટીમ છે, બધા વીડિયો ગોત. જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને જાજા કરીને રામ રામ. અને આજે તો રજાનો દિવસ છે એટલે ખૂબ મજાનો દિવસ છે. રજાનો દિવસ એટલે મજાનો દિવસ. અને આજે એક પ્રસંગ આવી રહ્યો છે અમારા કરણસિંહ એટલે કે ભોલુભાઈના ઘરે એમના ઘરનાનો શ્રીમદનો પ્રસંગ આવી રહ્યો છે અને એના કાર્ડ વેચવા આજે અમારે જવાનું છે. તો ચાલો આપણે જઈએ, અમારે જુદા જુદા ગામમાં જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને થોડો ઘણો સપોર્ટ અત્યારે પાછો પડ્યો છે, તમે એના વીડિયો બધા જોઈજો અને કોમેડી વીડિયો જરૂર જોઈજો. તો ચાલો, કાંઈ વાંધો નહીં, તમારો દિવસ શુભ રહે માતાજીની શુભકામના સાથે આજનો દિવસ અમારો આગળ વધારીએ. ફાઇનલી મિત્રો, આપણે ચાર પાંચ ગામડા વિંધીએ અત્યારે ઘરે પહોંચી ગયા છે. અને જો ભડથું આવ્યું છે ઓલા ઘરેથી, એમાં સાઈઝ છે. કાંઈ વાંધો નહીં, હાલો એ જમી લઈએ. બપોરનો 1 વાગી ગયો. જો આ અમારી ટીમ છે, બધા વીડિયો ગોતી રહ્યા છે અત્યારે, ટોપિક કયું ગોતવું ઈ. અને જો આ ઘોડીમાં છે ને વીડિયો એટલે થોડુંક કેવરાવશે. અને આપણે મુક્તિધામમાં અત્યારે આપણું લોકેશન છે અને આવી રીતે બધા આમ જો તૈયારી કરી રહ્યા છે. તો ફાઇનલી મિત્રો, આજે બીજનો દિવસ છે અને તમને બીજ માતાના દર્શન પણ કરાવી દઉં. રામાપીરની બીજ કહેવાય. બધાને જય રામાપીર. અને તમે જુઓ, ઉગી ગયા છે ને, જય બીજ માતા. તો આવું કાંક બીજ માતાના દર્શન કરી અને આપણે પાછા ફરી છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ન ભૂલતા. તો કોઈ વાંધો નહીં, ચાલો હવે 7:30, 7:30નો સમય થઈ ગયો છે. અને જો તમે અને થોડું ઘણું આપણે બીજ માતા વિશે જાણવું છે તો આપણે આપણા વડીલ શ્રી બાને પૂછી ગયું બીજ માતાનું મહત્ત્વ શું છે એમ. તો આપણે બીજ માતાની વાર્તા થોડુંક, બા શું છે બીજનું મહત્વ શું છે?
બીજનું મહત્વ, જય માતાજી, જય બીજમાં, જય રામાપીર.
જય રામાપીર.
આજ તમારી બીજ છે. એક મા દીકરી બે હતું, એ બીજ રીત્યું. પછી મા દીકરી બે સ્નાન કર્યું, રાંધ્યું, બે રોટલી બનાવી, ખીર બનાવી. પછી એક ભિખારી આવ્યો તે સોડી એને ભાગની રોટલી આપી દીધી અને સોડી ભૂખી રહી. પણ મા બહુ કંજૂસ હશે તે દીકરીને મારી મારીને કાઢી મૂકી. કાઢી મૂકી એટલે દીકરી આમ આઘી જંગલમાં વહી ગઈ ને રોતી હતી. ત્યાં રાજા નીકળ્યા. રાજા નીકળ્યા તે કે કેમ રોસો? તે કે મારી માએ મને કાઢી મૂકી છે. અને હતા દેવી પૂજકની દીકરી. એટલે રાજાએ પછી એને લઈ ગયા ઘરે. ઘરે લઈ ગયા અને એની રાણી બનાવી. રાણી બનાવી પછી એને કુંવર થયો. એ કુંવરે પછી મોટો થઈ ગયો એટલે મામાના ઘરનું વેન કર્યું. અને આ રાજા એવો હઠીલો માણા કે રાજા હઠ, બાળ હઠ ને ઘોડા હઠ, એ હઠ છે, એ મૂકે નહીં. રાજાએ હઠ લીધો કે આપણે તમારા પીરમાં જવું છે. તો કે મારા પીરમાં તો તમને ખબર છે મને ક્યાંથી લાવ્યા છો અને મારે ક્યાં પીર હતું? કે નહીં, તારા પીરમાં જ જવું છે. તે બાઈ તો બીજમાં ને સમજ્યા. એટલે બીજમાં એને કીધું કે જે વડલેથી તને રાજા લાવ્યો એ વડલે તું વહી આવજે, ત્યાં બધું હશે. તે રાજા ને કુંવર ને વેલડું જોડીને ગયા. ગયા એટલે ત્યાં તો મોટા મોટા માની દયા હોય, ત્યાં શું ખામી હોય, ત્યાં તો મોટા મહેલ થઈ ગયા ને એના ભાઈ ભોજાયું ને બેન આવ્યા, બેન આવ્યા ને સ્વાગત કર્યું ને એને ઘરે લઈ ગયા ને. પણ બીજમાં એને કીધું તું 3 દી જ રહેજે, 3.5 દી થાય એટલે ત્યાં બધું સમાપ્ત થઈ જાય. તો બેન તો 3 દી થયા એટલે રાજાને કે હાલો આપણે ઘરે વયું જવું છે. તે રાજાને ત્યાં મજા આવી ગઈ. અરે કે ઘરે નહીં જવું, આવું બધું મૂકીને જવાય, અને માએ જ્યાં રસાઈ હોય ત્યાં શું ખામી હોય. એટલે રાજા કે નથી જવું કે. એટલે બાઈએ ઘણું કીધું કે હાલો વયા જઈએ, હાલો વયા જઈએ, પણ રાજા સમજો નહીં. 3.5 દી થયા એટલે ત્યાં તો બધું સમાપ્ત થઈ ગયું. પછી રાજાને ખબર પડી કે આ તો મને જડેલી હતી અને આ બીજમાંની કૃપાથી બધું અહીંયા રસી ગયું હતું. અને પછી ઘરે વહી આવ્યા અને ખાધું પીધું, રાજ કર્યું. એ બીજમાં એને જેવા તમે ફર્યા એવા હોવ ને ફળી.
તો આવું કાંઈક બીજ માતાનું મહત્ત્વ હતું અને એમ કહેવાય કે કથા આખી તમે સાંભળી. કોમેન્ટની અંદર જય રામાપીર લખી નાખજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો ન ભૂલતા. આપણે અહીંયા બ્લોગને એન્ડ કરીએ.